ચેહરભાનો અવસર. જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, એક આપણે વિડીયો બનાવ્યો હતો કિંજલ દવેના ઘરનો. તો એમાં કોમેન્ટો આવતી હતી કે અમને કિંજલ દવેનું ઘર, એમનું ગામ બતાવો. તો આજે હું તમને એમનું ગામ બતાવીશ અને કિંજલ દવે કયા સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો એ પણ હું તમને બતાવીશ, એ સ્કૂલ બતાવીશ અને એમના ગામમાં કઈ રીતે જવાય છે એ રસ્તો પણ બતાવીશ અને એમના ઘરે જવાનો રસ્તો બતાવીશ. તો વિડીયો પૂરો જોજો. તો ચાલો જઈએ કિંજલ દવેના ઘરે. તો મિત્રો, આપણે વાયડ ગામ પહોંચી ગયા છીએ. તો એક કિંજલ દવેના ઘરે જવાનો રસ્તો એક આ છે, જે નહેર ઉપર થઈને જવાય છે, જે પેલા વિડીયોમાં આપણે તમને બતાવ્યું હતું. અને આ બાજુ patan જાય છે રસ્તો અને આ બાજુ વાયડ. તો આપણે જઈશું કિંજલ દવેના. અને મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આજે આપણે જઈશું કિંજલ દવેના ગામમાં અને એમનું ગામ હું તમને બતાવીશ. અને તમારે કિંજલ દવેના ઘરે જવું હોય તો આ રસ્તે થઈને પણ જવાય છે. એ સામે નહેર દેખાય છે, ત્યાં થઈને પણ જવાય છે. અહીંયા આ રોડ ઉપર તમે આવશો એટલે અહીંયા એક પીપળાનું ઝાડ છે, ત્યાંથી આ બાજુ જવાનું છે, ત્યાં કિંજલ દવેનું ઘર જવાય છે અહીંયા લહેર થઈને. પણ આપણે જઈશું એમના ગામમાં. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો જઈએ કિંજલ દવેના ઘરે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વાયડ ગામ, જે મનુ રબારીનું ગામ છે. અહીંયાથી આપણે જવાનું છે કિંજલ દવેના ગામમાં.
તો ત્યાં જઈને બતાવીશ હું તેમનું ગામ અને એમનું જૂનું ઘર અને એમનું નવું ઘર અને એમને કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે એ પણ હું બતાવીશ. અહીંયા વાયડમાં એક આગળ અહીંયા સ્કૂલ આવે છે, ત્યાં પણ એમને અભ્યાસ કરેલો છે. એ સ્કૂલ પણ હું તમને બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સામે દેખાય છે એ વાયડ ગામની સ્કૂલ છે. અહીંયા મનુભાઈ રબારીએ પણ અભ્યાસ કરેલો છે. આ સ્કૂલ છે વાયડ ગામની સ્કૂલ, તમે જોઈ શકો છો મિત્રો. અને આપણે જવાનું છે આ રસ્તે જે કિંજલ દવેના ગામમાં જાય છે, એટલે કે jeshungpura ગામમાં જાય છે. ચાલો તો હવે જઈએ jeshungpura. વિડીયો જોવાનું ચાલુ રાખજો એટલે તમને ખબર પડે કે કયા રસ્તે થઈને જવાય છે કિંજલ દવેના ગામમાં. એમનું ઘર જૂનું અને નવું ખેતરમાં જ છે, એ ખેતરમાં જ રહે છે. ગામમાં એમનું કોઈ ઘર નથી જૂનું. આપણે વાયડથી નીકળી ગયા છીએ jeshungpura જવા માટે. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ jeshungpura ગામમાં. અહીંયા હું તમને સ્કૂલ બતાવીશ જેમાં કિંજલ દવે અભ્યાસ કરતા હતા. અહીંયા આપણે ગાડી ઊભી રાખીએ. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ કિંજલ દવેના ગામમાં. સામે તમે પાછળ જે સ્કૂલ જુઓ છો એમાં કિંજલ દવે અભ્યાસ કરેલો હતો. અને અમારી સાથે સતીશભાઈ છે. અને આ ગામ છે કિંજલ દવેનું, જે તમે પાછળ જોઈ શકો છો. હું તમને એ બાજુ પણ જઈને ગામ બતાવીશ.
લાવો તો થોડું આપણે પણ કહી દઈએ. તો મિત્રો, આપણે આજે ફાઇનલી jeshungpura ગામમાં આવી ગયા છીએ, જે કિંજલ દવેનું ગામ છે. તો તમે જોઈ શકો છો jeshungpura ઉચ્ચ માધ્યમિક પ્રાથમિક શાળા, જે કિંજલ દવેનું ગામ છે. અને આજે આપણે ક્રિશભાઈની સાથે આવી ગયા છીએ, કારણ કે આજે આપણે એટલા બધા વિડીયો આજે નહોતા બનાવવાના, એટલે ગુલાબ આજે ક્રિશભાઈ સાથે જઈએ. તો તમે ગામ જોઈ શકો છો ને હજુ આપણે અંદર ગામમાં જવાનું છે. ને
ગામમાં બે છોકરા આયા જે હારા નાના નાના છે.
જો તો ગામમાં છોકરા પણ આવી ગયા નાના નાના.
આ લાઈ ગયો છે.
તો હવે તમને અંદરથી ગામ બતાવું, ગામ કેવું છે, તો વિડીયોમાં બનાવી રહેજો.
તો મિત્રો, આ કિંજલ દવેનું ગામ છે, જે હું તમને આખું ગામ બતાવીશ. એમના ગામમાં કેવા ઘર છે, કેવા મંદિર છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, કિંજલ દવેનો જન્મ આ ગામમાં એટલે કે jeshungpura ગામમાં થયેલો હતો અને એમને ખૂબ જ નાની ઉંમરમાં બહુ મોટું નામ કરી બતાવ્યું છે. આ જેસિંગપુરાનું બોર્ડ તમે સામે જોઈ શકો છો. આ ગામનું ગાંજરું કહેવાય છે. આ કિંજલ દવેનું ગામ છે અને એમનું ઘર હું તમને ખેતરમાં જઈને બતાવીશ, જે નહેર ઉપર આવેલું છે. આ બાજુ ગામમાં રસ્તો જાય છે અને આ રસ્તો જાય છે સીધો રાનેર, રાનેર, સમો, આ બધા ગામમાં જાય છે. તો આપણે આ રસ્તે જવાનું છે અને આગળ જઈને વળવાનું જ્યાં આવશે ત્યાં આપણે વળી જવાનું છે. એ પણ રસ્તો હું તમને બતાવીશ, પણ વિડીયો તમારે પૂરો જોવો પડશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ હજુ સુધી ના કરી હોય તો કરી લેજો. તો મિત્રો, તમે ગામ જોઈ શકો છો. આ નહેર છે, મોટી નહેર કહેવામાં આવે છે. આ ટાંકી છે પાણીની. આપણે આ નહેરથી આગળ જવાનું છે. ત્યાં એક ઓફિસ આવશે પેટ્રોલની. જેસિંગપુરાથી તમારે રાનેરવાળા રસ્તે આવવાનું છે અને અહીંયા એક રસ્તો આવશે. સામે દેખાય એ ઓફિસ છે પેટ્રોલ લાઇનની. અહીંયા આ રસ્તો છે, રાનેર જાય છે અને આ કિંજલ દવેના ઘરે જાય છે, જે સામે બોર્ડ ઉપર તમે જોઈ શકો છો.
તો મિત્રો, આપણે કિંજલ દવેના ઘરે જવાના રસ્તે પહોંચી ગયા છીએ. તો આ બાજુ રસ્તો રાનેર જાય છે અને આપણે જવાનું છે આ રસ્તે, જે બોર્ડ ઉપર તમે જોઈ શકો છો. અહીંયા બોર્ડ લગાવેલું જ છે, ચેહર માતાનું મંદિર. આપણે જવાનું છે આ બાજુ. તો વિડીયોમાં બનાવી રહેજો. ત્યાં જઈને હું તમને ચેહર માતાનું મંદિર બતાવું અને ઘર બતાવું.
અને મિત્રો, મારી એક ઇન્સ્ટામાં પણ આઈડી છે, જેનું નામ છે કોમેડી ગુરુ ક્રિશ.
મારે નોના કાઢ
એમને પણ ફોલો ના કરી હોય તો કરી લેજો.
9202.
આખો લખેલો જ બતાવી યાર.
એ ઊંધું દેખાતું છે બગા.
હે ના દેખાય તો આપણે હમુન તો કરી દાડે. તો આપણે જઈએ હવે કિંજલ દવેના ઘરે. ચાલો. તો મિત્રો, આ રસ્તો છે કિંજલ દવેના ઘરે જાય છે અને ત્યાં ચેહર માતાના મંદિરે હું તમને દર્શન કરાવીશ. તમે પણ દર્શન કરજો અને કોમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં. હવે થોડી જ વારમાં કિંજલ દવેનું નવું ઘર તમને દેખાશે, એ હું તમને દૂરથી બતાવીશ, કેમ કે ત્યાં શૂટિંગ કરવાની મનાઈ છે મિત્રો, એલાઉ નહીં, કેમ કે એમની પર્સનલ પ્રોપર્ટી છે એટલે ત્યાં શૂટિંગ કરવાની મનાઈ છે મિત્રો. એટલે હું તમને એમનું નવું ઘર દૂરથી બતાવીશ અને એમનું જે જૂનું ઘર એમના દાદાનું છે એ હું તમને અંદર જઈને બતાવીશ. તો મિત્રો, આ ખેતરો તમે જોઈ રહ્યા છો એ કિંજલ દવેના છે અને સામે જે ઘર દેખાય છે બંગલો એ કિંજલ દવેનો છે, જે હું તમને બતાવું. વિડીયો જોતા રહેજો મિત્રો. એ સામે બંગલો દેખાય એ કિંજલ દવેનો જ છે મિત્રો, હમણાં નવો બનાવ્યો છે. હજી હું તમને થોડો નજીક જઈને બતાવું, પણ અંદરથી તો નહીં જ બતાવી શકું, કેમ કે ત્યાં મનાઈ છે વિડીયો શૂટિંગ કરવાની. આ ખેતરો તમે જોવો છો એ કિંજલ દવેના જ છે. તમે પણ કોઈક દિવસ jeshungpura આવો તો ચેહર માતાના દર્શન કરવા જરૂર આવજો મિત્રો. જે કિંજલ દવેના ખેતરમાં જ બેઠા છે, એમના ઘરની જોડે જ બેઠા છે, એમનું મંદિર છે. આ કિંજલ દવેના દાદી છે મિત્રો.
તો ચાલો પહેલાં તો ચેહર માતાના દર્શન કરી લઈએ, પછી હું એમનું જૂનું ઘર બતાવું, નવું ઘર બતાવું. તો ચાલો જઈએ મંદિરમાં અને દર્શન કરી લઈએ. તો મિત્રો, આ ચેહર માતાનું મંદિર છે અને આ કિંજલ દવેનો ફોટો અને આ ચેહર માતાના ભુવાજી છે. તો મિત્રો, અહીંયા એક ફોટો લગાવેલો છે જે કિંજલ દવે ગીતોમાં ગાતા હોય છે. સુખમાં ભલે સો સંગાથી, દુઃખમાં મારી ચેહર કાફી, જે તમે જોઈ શકો છો મિત્રો લાઈવ. અહીંયા ઘણા બધા મંદિર છે અંદર, તમે પણ દર્શન કરી લો ચેહર માતાના અને કોમેન્ટમાં જય ચેહર લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે ચેહર માતાના મંદિરે આવી ગયા છીએ અને તમને ઘર બતાવ્યું મેં, એ કિંજલ દવેનું ઘર છે. અને હવે હું તમને એમનું જૂનું ઘર બતાવીશ, જે કહેવાય છે કે ઘંટું ઘર કહેવાય છે ને, એ ઘર હું તમને બતાવીશ. તો તમે પણ ચેહર માતાના દર્શન કરી લો.
અને કોમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો.
હા, એ યાદ રાખજો, સતીશભાઈ કહે છે.
કોમેન્ટમાં ખાસ જય ચેહરમાં લખજો અને વિડીયોને ખાસ લાઈક કરજો અને બને એટલો વિડીયો શેર કરજો. તો તમે જોઈ શકો છો આ ચેહર માતાજીનું મંદિર છે, જે કિંજલબેન દવે બનાવેલું મંદિર છે. અને આ એમના દાદાનો ફોટો અને આ કિંજલ દવેનો ફોટો, જે એમના દાદા છે ચેહર માતાજીના અહીંયા ભુવા છે.
એ અહીંયા ઘરે હાજર હોય તો એમની પણ મુલાકાત કરાવીએ. જય માતાજી. તો મિત્રો, આ કિંજલ દવેના ખેતર છે. અહીંયા ચેહર માતાનું મંદિર છે. સતીશભાઈ એસીમાં રહી રહીને કંટાળી ગયા છે, એટલે હવે મોઢું ધોવે છે.
મોઢું ધોવું પડે ને ભયા.
સામે કિંજલ દવેના દાદાનું ઘર છે, એમનું જૂનું ઘર, એવું તમને બતાવું. તો મિત્રો, આ એમના દાદાનું ઘર છે, કિંજલ દવેનું આ જૂનું ઘર, અને પેલું સામે દેખાય એ નવું ઘર એમનું બનાવેલું છે હમણાં.
આ કિંજલ દવેનું જૂનું ઘર છે, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ ઘર તમે જોઈ શકો છો. આ કિંજલ દવેનું જૂનું ઘર છે અને પાછળનું લોકેશન પણ બતાવું.
અંદર છે બતાવ્યું તમે ચેર માતાજીનો ફોટો, પહેલું ગીત આવી ને ચેર માનો અવસર.
બતાવ્યું.
નમસ્કાર.
આ એમનો બોર છે. આ પણ એમના ખેતર છે અને પાછળ જે દેખાય એ મોટી નહેર છે, ત્યાં થઈને પણ અવાય છે અહીંયા. આ કિંજલ દવેના દાદાની ભેંસો છે. હજુ પણ એકવાર હું તમને એમનું ઘર બતાવી દઉં, જે એમને પહેલી કેસેટ જે આવી હતી ચેહરમાંનો,
અને મિત્રો, તમે અહીંયા એક વસ્તુ નોટિસ નહીં કરી હોય, આપણે હાલ કરી છે. આસોપાલવ તમે જોઈ શકો છો, ઓબા જેવડો આસોપાલવ છે, તમે કદી જોયો જ નહીં હોય. આ આસોપાલવને 40 વર્ષ થયા છે. તમે જોયું આસોપાલવ આવડો કદી જોયો જ નહીં હોય તમે.
જે કિંજલ દવેના ઘર દાદાના ઘરની બાજુમાં જ ઊભો છે.
આસોપાલવ તો જોયા, પણ પોટીએ જેવા જોયા.
એમનું જે પહેલું સોંગ આવ્યું હતું એ ચેહરમાંનો અવસર. અને કોમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ વિડીયો હું અહીંયાથી પૂરો કરું છું અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય માતાજી, જય ચેહર.